હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો સવાર સવારનો ટાઈમ છે અને સવારમાં તો આપણે સીધું મિશન જ સંભાળવાનું હોય, એટલે અત્યારે જો મેં અહીંયા શાક સંભારા ચાલુ કરી દીધા છે. અહીંયા જો મસ્ત મજાનો આપણો કેળાનો સંભારો બનીને થઈ ગયો છે રેડી. અને અહીંયા મારે છે ને દૂધી દાળનું શાક બનાવવાનું છે, એટલે તેલ મૂકી દીધું છે, તેલ પણ થઈ ગયું છે, લોટ બાંધી લીધો છે. શાક વઘારી અને એક બાજુ પાછી સીધી ફટાફટ રોટલી કરી રસોઈ આપણે કમ્પ્લીટ કરી નાખશું. ને આજે તો મારી સાથે સાથે મને હેલ્પ કરવા નરેશ પણ આવી ગયા છે.
જી, એમાં એવું છે કે હું પણ મદદ કરવા માટે આવી ગયો છે. એનું કારણ છે કે ઇન્ટરનેટ બંધ થઈ ગયું છે અમારા ઘરે, એટલે મદદ કરવા માટે આવી ગયો છે. હા, એટલે મદદ કરું છું. ક્યારનો હું ટ્રાય કરું છું જીઓ ફાઈબર વાળાને કોલ કરવાની, પણ એને તો મને બ્લોક જ કરી દીધો કે તો તારે હવે ફોન જ નહીં કરવાના. ચાર વાર એક દિવસમાં પાંચ વાર કર્યો ને તો હવે તારે ફોન જ નહીં કરવાના, એવું બધું છે અત્યારે. ને ટીવી પણ બગડી ગઈ છે કદાચ. ટીવી રિપેર કરવા વાળો આવતો નથી. ચાલુ કરીને જોઈ લઈએ ચાલુ થાય કે નહીં. જો ટીવીમાં છે ને, જો હમણાં આવી જશે. જો આવી રીતના પટ્ટા આવે છે, આમ તો જોવાય એવી છે પણ પટ્ટા આવે છે ને ટીવી હજુ વોરંટીમાં છે. આ એટલી ખરાબ કંપની છે ને ભાઈ યાર, આ 10 મહિનામાં બગડી ગઈ. બગડી તો ગઈ, બગડી ગઈ પછી રિપેર કરવા માટે હું મહિના દિવસ ત્યાં કહું છું કે હવે આવો, હવે આવો, હવે આવો, તો કોઈ નો ફોન ઉપાડે, નો મેસેજમાં જવાબ દે કે નો મેલમાં જવાબ દે, કંઈ નહીં. જો આવી રીતના પટ્ટા આવે, હમણાં આવશે, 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 આવશે. જો આવી રીતના પટ્ટા આવી જાય. આ થોમસોન કંપની છે ભાઈ. ટીવી સસ્તા મળે, મેં સસ્તા જોઈને જ લીધું. મને ખબર હતી કે આની સર્વિસ તો ખરાબ છે, પણ હું કે 10-15 દિવસ તો આવતા હશે ને રિપેર કરવા માટે, વોરંટી છે ત્યાં સુધી જવાબ આપશે ને. વરદી વાપરીએ, વરદી પછી જોયું જાય. પણ વરદી પહેલાં જ બગડી ગઈ ને વરદી પહેલાં જ મને દેખાડી દીધું. આમાં ઓનલાઈન ને ઓફલાઈન ને એવું ન હોય, આ ટીવીની સર્વિસ ટીવીની કંપની હોય એની ઉપર હોય છે બધું. જો કંઈ આવતું જ નથી. હવે ટીવી વિશે કહી દીધું ને હવે અમે તમારા માટે લઈને આવ્યા છે એક ધમાકેદાર ઓફર. એ ઓફર એ છે કે નોર્મલી અમે ઉઠીને કે પછી આખા દિવસમાં ક્યારેય ચા કે દૂધ કે કંઈ પીતા નથી, એટલે કોઈને ઘરે જાય ત્યાં અમને પાછો ઓલું થાય છે, ધાંધિયા થાય. તો ન પીતા હોય ને ધરાડ ધરાડ એક વાર, બે વાર, ત્રણ વાર ચા પીવડાવી દે ને દૂધ પીવડાવી દે ને પછી શું છે અમારે?
એટલો પ્રેમ હોય નરેશ.
હા, પ્રેમ હોય, બરોબર છે.
મહેમાન પ્રત્યે.
હા, નહીં નહીં નહીં, પ્રેમ રાખવો જ જોઈએ. એના માટે હું તમને તમે તમારો પ્રેમ દર્શાવી શકો એના માટે જ હું ઓફર લઈને આવ્યો છું. આ તમારા માટે જ છે આ ઓફર. ઓફર અમારે એનો લાભ નથી લેવો, તમારા માટે જ છે, બરોબર. ઓફરમાં એ છે કે અમે જો ભાઈ ચા, દૂધ, કોફી એવું કંઈ પીતા નથી સવારમાં ઉઠીને કે બપોરે કે સાંજે કે આખા દિવસમાં, તો એના માટે તમે અમને છે ને પાણી આપી શકો. તમને એવું લાગતું હશે પાણી તો નોર્મલ છે, તો એના માટે તમે જે પેકિંગ આવે છે, પાણીની બોટલ આવે છે, 10 વાળી આવે છે, 20 વાળી આવે, તમને એમ કે 10 વાળી 20 વાળીની બોટલમાં શું કહેવું, તો 600 રૂપિયાની પણ પાણીની બોટલ આવે છે, એ પણ તમે અમને આપી શકશો. અમે લઈ લેશું, નહીં પીએ તો અમારા ઘેર તો લઈને આવતા રહેશું.
એ તો મહેમાન મોંઘા પડી જાય.
તો 20 વાળી બોટલ આપો, 10 વાળી બોટલ આપો પાણીની, સસ્તામાં પતાવી દઈએ એમાં.
તો પછી અમુક એમ કે પ્રેમ દેખાડો, પછી અમુક ઓલા એમ કે વ્યૂઅર જેની ઘરે મહેમાન થાય કે આવા મહેમાન તો ન આવે તો સારું, આ તો મોંઘા પડે મહેમાન.
હમણાં તો તમારે પ્રેમ દેખાડવો હતો. ના ના, મોંઘા છે ને 20 રૂપિયાની પાણીની બોટલ. ભાઈ ઓલી પેકિંગ હો, પાણીની બોટલ પેકિંગ વાળી આપજો, વાપરેલ પાછું ગોરામાં ભરીને નહીં.
એ ગોરામાંથી પાણી ભરીને આપી દે, તમને ત્યાં શું ખબર પડે?
તોય મને કંઈ વાંધો નથી ગોરાના પાણીથી, પી લઉં છું હું તો, બધો ખાલી કહું છું ભાઈ.
Just joking.
હા, જસ્ટ જોકિંગ કહું છું ભાઈ. બાકી તમે તમારે મને
જો આપણે ગાયનું મસ્ત મસ્ત દેશી ઘી
હા હા, એવું હોય તો તમે આ ઓલું ઘીનો એક ડબલો ભરીને આપી શકો.
રોટલી ચોખા.
ત્યાં ન કહેતા લ્યો ચમચી ચમચી ખાઈ લો.
આ ઘીની કોઈ સુગંધ છે ને રેસ એટલી મસ્ત છે ને. પછી માણસો એમ કહે કે તમે ગાયનું ઘી વેચો છો, વેચતા નથી, આટલું જ થાય જો અમારે ઘર પૂરતું.
હા, અમારે બહાર વેચવાનું શરૂઆત કરવું આપણે
ગૌશાળા કરીએ તો થાય.
કેટલે સુધી? હાલો તમે નીચે કોમેન્ટ કરીને કહેજો કે 2000 સુધીમાં ઘી તમને પોહાય કે નહીં, તો આપણે શરૂ 2000 સુધીમાં પોહાતું હોય ને તો આપણે શરૂઆત કરીએ, એનાથી નીચે તો પછી મને ન પોહાય.
2000 હું 3-3 હજાર દઈને માણસો લે છે.
આપણે એટલું બધી બહુ નહીં ભાઈ, 2000 તો ઘણા અટાણે, પછી વધારશું.
ચોખ્ખું ખાવા વાળા જે છે માણસો એને તો તમે 3000 કહો તો એ તો લઈ જ લે.
2000નું કિલો, પછી 2000નું 2 કિલો 5 કિલો ન કહેતા.
કરાગ્રે વસતે લક્ષ્મી, કરમૂલે સરસ્વતી, કરમધ્યે તુ ગોવિંદા, પ્રભાતે કરદર્શનમ.
દિત્યાબેન ઉઠીને રોજ કરાગ્રે વસ્તે બોલે, સુવા ટાઈમે કૃષ્ણ વાસુદેવાય બોલે અને જમવા ટાઈમે શું બોલે છે? યજ્ઞ શિષ્ટા કા. અને ઉઠીને પછી રોજ એ શ્લોક બોલી લે. અત્યારે તો જો કે હું એને તેડીને બહાર લઈ આવી, શું સૂતી હતી ને એટલે અહીં બેઠો બેઠો શ્લોક બોલ્યો, બાકી તો ત્યાં અંદર જ રૂમમાં બેસીને રોજ શ્લોક બોલીને પછી જ બહાર આવે કા. રડે નહીં દિત્યા, આવે મોટી થઈ ગઈ ને એટલે નથી રડતી.
ચલો, તો આની પહેલાં મેં તમને દેખાડ્યું હતું કે જે મારો મોબાઈલ છે એ મેં રિપેર કરવા માટે મોકલ્યો હતો, તો મોબાઈલ આવી ગયો છે અને રિપેર કર્યા વગર આવી ગયો છે, એની ના પાડી દીધી.
રિપેર
પણ આમ સારું કહેવાય, અહીંયા જવાબ તો ફાસ્ટ આપ્યા.
સાચી વાત છે, લબડાવ્યા તો નહીં આપણને.
હા, મેં એક દિવસ આમ
કેટલા દિવસ? 4 દિવસ થયા હશે.
સીધો મોબાઈલ પહોંચ્યો, ચેક એ સેમ દિવસે રિપેર ચેક કર્યો ને પછી મને કીધું કે આનો ખર્ચો 20,000 રૂપિયા આવશે હો ભાઈ, રિપેર કરવાનો ખર્ચો. તો હું કે હા, તો હું કે તો મારે નથી કરવો.
એ પણ તમને કહી દીધું ને સારું કહેવાય ને.
તો અહીંયા અહીંથી લઈ પણ ગયા મફતમાં, પાછો ઘેર મને પાછો મફતમાં પહોંચાડી પણ દીધો, બરોબર.
અત્યારે જો આપણું પાર્સલમાં મોબાઈલ આવી ગયો.
વોરંટીમાં તો છે નહીં, 3 વર્ષ જૂનો થઈ ગયો. એટલે જો કોઈને પિક્સલ, ગૂગલ પિક્સલ લેવો હોય ને, મોબાઈલ સારો નથી પણ સર્વિસ સારી છે, મોબાઈલ સારો નથી.
મોબાઈલ સારો નથી આવતો?
નહીં, બધાય માણસો માટે નથી, આ પ્રોફેશનલ માણસો માટે છે.
મોંઘો આવે ને આ મોબાઈલ.
આ મોબાઈલ એ મોંઘો આવે છે અને પ્રોફેશનલ માણસો માટે છે, એટલે તમે નોર્મલ માણસોને ઉપયોગમાં ન આવે એમ.
બાકી ઓલો ટીવીની તો મેં તમને વાત કરી, વોરંટીમાં છે તેમ છતાં જવાબ જ નથી આપતું. થોમસન.
હમ?
થોમસોન.
હા, થોમસન.
થોમસોન, હા. મહિના દીચે જવાબ જ નથી આપતું, વોરંટીમાં છે તોય. એવા તો
એના આગળ પગલા લેવાય ને તમારે, આમ શું કહેવાય, ઓલું કહેવાય.
એ આગળ વોરંટીમાં હજુ અઠવાડિયા અઠવાડિયાનું કહે છે. અઠવાડિયા પહેલાં કહે છે, સોરી સર, એક દિન મેં આ જાએંગે, દો દિન મેં આ જાએંગે, થોડી ઓર દેર લગ રહી હે. વોરંટી 15 દી રાહ જોઈએ, પછી આપણી પાસે છે બીજા ઉપાય.
કમ્પ્લેન કરાય ને.
તો આજ તો છે ને તમને વિડીયોમાં હું જ દેખાણો હશે, કેમ કે આજ આખું કામ મેં જ કર્યું છે બધું. જો, હા, જો અત્યારે મમ્મી પણ અહીંયા કંઈક કામ કરે છે.
આજ વેલો ઉઠી ગયો તી.
આ ખાટલી હમી કર, મમ્મી અહીંયા ખાટલી હમી કરવાનું કામ કરે છે.
ખાટલી હમી કરવા હાંજવામાં કે હાંજી તો આ તોડી નાખ્યું બધું.
અહીંયા ખાટલી હાંધી જ્યાં ત્યાં નીચે તોડ નાખ્યું વેલ્ડિંગ કરવામાં.
વેલ્ડિંગ કરવામાં સમસ્યા બધી નીકળી જાય તે બાંધતો પછી કંઈક ભરી દીધી સારી પાછી ભરી.
હા, બરોબર છે. અને પછી આ બધા દિત્યા અને જલપા અને જો એક નીંદર કરી નાખી અહીંયા. એ સુતા હતા ત્યાં અડધી કલાકમાં મારે થોડું ઘર મારે થોડુંક સામાન લેવાનો હતો, તો એ બધો સામાન લેતો આવ્યો. એ પણ હું હતો ને એટલે એ સામાન ઝાઝો બધી લેવાનો હતો, પણ લઈ આવ્યો ખાલી કેટલા મિનિટમાં કહું,
તું કઈ ગયો ઈ મને તો ખબર નહીં.
અડધી કલાક માંડ થઈ ગઈ છે. અડધી કલાક એ નહીં થઈ હોય, 25 મિનિટ થઈ હશે. અને જલપાને એ સામાન લેવા મોકલી હોત તો અટાણ ન આવ્યો હોત ને હજુ સાંજે 8-10 વાગે કે હાલો હું જમીન આવી અહીંયા કા.
તો ના આવ્યો. હા, સાંભળી જાય તો ખબર પડે. હમ.
હા, મમ્મી જો ખાટલી હમી કરવાનું કામ કરે છે.
આ એટલું બધું કટકા કરી નાખ્યું, તોડી નાખ્યું, પાછું ભરવી દો હે.
એવું છે બધું કાર્ય. બીજું એક છે ને, જો આ દિત્યાની સાયકલ છે ને, તો એમાં આ પેલા આ દબાવતા ને આમાં હોર્ન વાગતું, જો દેખાડું હો તમને, આમ વાગતું, આમની અલગ વાગતું. તો હું અહીંયા સીધું દુકાનવાળા પાસે લઈને ગયો, હું કે આ અલગ બદલી ગયું છે. પછી એને કીધું આને દબાઈ રાખો ને એટલે બદલે. જો બદલો થઈ ગયો ને દિત્યા,
હમ.
મસ્ત થઈ ગયું ને.
મેળાવી ગયો, મેળાવી ગયો કે તારે દીદી?
પેલા તો દિત્યાબેન વહી ગયા છે ટ્યુશનમાં ને અત્યારે હું શાંતિને માલ છે, રોંઢાનું બધું કામ હતું એ કરી નાખ્યું. અત્યારે હું રસોઈનું વિચારું છું. કેટલું બધું શાકભાજી છે આજે તો મમ્મી કેટલું મસ્ત મસ્ત શાકભાજી લઈ આવ્યા છે, પણ અત્યારે એ કંઈ ખાવાની ઈચ્છા નથી થતી. અત્યારે મારા મગજમાં બીજો પ્લાન ચાલુ છે. અત્યારે આ મારે રવાના ઘણા બધા પેકેટ દેખાઈ ગયા, નરેશ પણ કેટલો બધો રવો લઈ આવ્યા છે. તો મને એમ થયું કે આજે સૂજીના કે રવાના બધું એક જ હોય, પણ ખાલી ઝીણા મોટું હોય એમાં. જો આ છે ને મારી પાસે સૂજી છે અને આ રવાનું પેકેટ છે, તો તમને એનો ફરક બતાવી દઉં. જો મેં આમાં થોડી બાજુ રવો નાખ્યો છે ને થોડીક બાજુ સૂજી નાખી છે. તમને હાથમાં લઈને બતાવું.
જો દેખાય તમને નરેશ ફરક?
આ જાડું છે, આ સૂજી.
સૂજી છે ને એ થોડીક જાડી હોય ને રવો થોડોક પતલો હોય. બાકી છે તો બે કાકા મોટા બાપાના ભાઈ જ, બરાબર? તો બેને મિક્સ જ કરી દે, બે અધૂરા અધૂરા પેકેટ હતા એટલે. તો અત્યારે છે ને હલકું ફુલકું ખાવાની ઈચ્છા થઈ છે મને, ઉત્તપમ ખાવાની ઈચ્છા થઈ છે, ઉત્તપમ. તો બધાને પૂછ્યું તો બધાની ઈચ્છા છે જ. તો આપણે છે ને થોડીક વાર એને પલળવા માટે મૂકવાનું છે. તો અત્યારે ખાટી છાશ પણ છે, ખાટું દહીં પણ છે, ગમે તે ચાલે. તો એ આપણે આમાં એડ કરી અને થોડીક વાર એને આપણે રેસ્ટ આપશું અને જમવા ટાઈમે પછી ઉત્તપમ બનાવશું ને એ હું તમને બતાવીશ. ચાલો તો જો અહીંયા આપણે છે ને ખાટી છાશ નાખી અને મસ્ત બેટર બનાવવાનું છે આવી રીતે. પછી એને હલાવશું અને આ રવો છે ને એ ખૂબ જ શોષે પાણી કે ગમે એ દહીં કે છાશ કે નાખો ને ફૂલે રવો, એટલે આમાં થોડુંક વધારે પડતું બધું પ્રવાહી જોઈએ. છાશની બદલે પછી પાણી નાખી દઈએ ને તો પણ ચાલે, પણ ખાટી છાશ હોય ને તો મસ્ત બને. તો મેં ખાટી છાશ હતી એ નાખી દીધી ને થોડુંક પાણી પણ આપણે ઉમેરશું.
ચાલો તો હવે છે ને આપણે અહીંયા જે કામ ચાલુ હતું ને, શું કામ ચાલુ હતું હું ભૂલી ગયો.
ઉત્તપમ.
ઉત્તપમ બનાવવાનું કામ ચાલુ, ઉત્તપમ બનાવવાનું કામ ચાલુ હતું. તો એનું અહીંયા બેટર બનીને થઈ ગયું છે તૈયાર. અને જો આને બહુ ઉતાવળ છે દિત્યાને અને યુગને અને
બહુ મેં
હે શું કઈ
મંદા.
ચાલો થોડીક વાર વાર ચાલો લેસન કરો
વાર લાગશે, જાઓ રમો થોડીક વાર, લેસન કરો જાઓ.
લેસન તો સારા નહીં હતી. પેલા અમ્મા કીધું એટલે રમી.
તો શું?
હા જાઓ. તો અહીંયા જો આપણે થોડીક વાર બેટરને પલાળવા રેસ્ટ આપી દીધો હતો ને તો મસ્ત બેટર છે ને, રવો હોય ને એટલે ફૂલે, તો ફૂલી ગયો છે. ત્યારે આપણે અડધું ટોપી જ હતું, અત્યારે થોડુંક ફૂલીને ઉપર આવી ગયું છે. અને અહીંયા જો બધું શાકભાજી કેટલું મસ્ત મેં નરેશ કટિંગ કરીને રાખ્યું છે. ડુંગળી, ટમેટા, મરચા, આદુ લસણની પેસ્ટ ને લીલા ધાણા. પછી આમાં તમને મનગમતું જે વસ્તુ તમારે નાખવું હોય ને લીલોતરી ગમે એ જે ભાવતું હોય શાકભાજી એ તમે આમાં એડ કરી શકો. અમને તો આટલું ભાવે છે એટલે આમાં એડ કરશું આપણે. અને પુડલા કહો કે ઉત્તપમ કહો કે બધું હરખું જ થાય આગળ. ઘણા લોકો છે ને આને મિક્સરમાં ક્રશ પણ કરી લે છે. હું તો એમને જ કરવાની છું, ક્રશ કંઈ કરવું નથી.
વાહ વાહ, હું તો આમ જ કરીએ.
આપણી અલગ રેસીપી આપણે બનાવીએ.
બરોબર.
તો આ બધું છે ને હું આમાં એડ જ કરી દઈશ, એટલે પછી ઉપરથી નાખવું નહીં એમ. ઘણા લોકો ઉત્તપમ કરતા જાય ને ઉપરથી ઓલું કરતા જાય એમ નાખતા જાય શાકભાજી. ચલો તો આ બધા શાકભાજી ના આપણે અંદર નાખ્યા તો કેટલું મસ્ત કલરફુલ લાગે છે. વ્હાઈટ ને રેડ ને ગ્રીન ને કેવું સરસ લાગે છે.
તો છુટ્ટી.
તો ગ્રીન બાકી હતું ને એ હવે આવી ગયું. મરચા ને શું મરચા ને બીજું શું છે, ધાણા.
ગ્રીન મરચા નાખ્યા હતા ને, મરચા ને ધાણા ને ટમેટા ને ડુંગળી ને આદુ લસણની પેસ્ટ, કેટલું મસ્ત લાગે છે. ચલો તો જો આપણે મસ્ત મજાના ઉત્તપમ કયો કે પુડલા કયો કે બધું બનાવવાનું ચાલુ કરી દીધું છે. આ રવાના પુડલા છે ને અત્યારે છોકરાઓને એક ઉતરું ને એટલે સીધું જો જમવા બેસાડી દીધા યુગ અને દીદી. તો છોકરાઓ કેવા બન્યા છે પુડલા?
મસ્ત, તારો જ પહેલો નંબર આવે.
છોકરાઓને ભાવ્યું એટલે હેલું હાલો આપણું કે સરસ જ બન્યા હશે. હવે ધીમે ધીમે એક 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 ઉતરતા જાય અને એક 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 વ્યક્તિને આપણે જમવા બેસાડતા જાય, કેમ કે આ ગરમ ગરમ હશે ને તો જ મજા આવશે જમવાની, ઠંડા થઈ જશે ને તો નહીં મજા આવે. તો બે ત્રણ બનાવીને મમ્મી પપ્પાને પહેલા બેસાડી દો, પછી હું ને નરેશ બેસશું, બરાબર ને? કે ભૂખ લાગી છે તો ચાખીને તો કયો મને નરેશ કેવા બન્યા છે.
બરોબર. જો અહીં એક આ ઓલું થોડુંક છે ને આપણે ચાખવા માટે રાખ્યું છે. રસોઈયા હોય ને એવું કરે, ચાખવા માટે પોતાના માટે અલગથી ભજીયા કાઢતા જાય. રસોઈયા હોય ને એવું કરતા હોય એટલે.
ચાખી ચાખીને ધરાઈ જાય.
હા, એટલે આ ચાખવા માટે અહીં કાઢ્યું છે, પછી જમવા પાછા બેસી જાવ.
ચલો તો અહીંયા છે ને હું મસ્ત મસ્ત બનાવતી જાઉં છું. અને અહીંયા જો પપ્પાએ જમી લીધું છે, હવે નરેશનો અને મમ્મીનો વારો આવ્યો. મમ્મીએ પણ હવે જમી લીધું છે, એન્ડ ઉપર આવી ગયા છે જમી. અને હવે નરેશનો વારો, વારાફરતી વારા બધા ગરમા ગરમ જમતા જાય છે. અને હું છે ને આની અંદર હવે ચીઝ એડ કરતી જાઉં છું. તો તમને ચીઝી વાળા કેવા લાગ્યા? સારા લાગ્યા?
મારી પાસે ચીઝ છે ને એટલે.
સારું લાગે. તો મમ્મીને ભાઈ વાગે
પીઝા જેવા લાગે.
પીઝા સોસ હતો ને ભેગો, એટલે પાછું ચીઝ હતું એટલે મજા આવી ગઈ બધાને. તો હવે આ બંને જમી લે.
બનાવતા
દ્વિતીય જમી લીધું, પપ્પાએ જમી લીધું, પછી હું પણ બનાવી અને બેસી જાઉં જમવા. અને ત્યારે મહેમાન આવ્યા છે, પણ મહેમાનને જમવું નથી, પછી એને ચા પાણી આપણે પીવડાવી દઈએ.
આવા કોક દી કોક દી બનાવીને ખવડાવી ગયો. સારું રે યાર શાળામાં.
મજા આવી ગઈ. હવે શિયાળામાં તો રોજ નહીત નવીન હોય ને તો મજા આવે, ઠંડીનું બધું ભાવે અને પચી પણ જાય. ચાલો તો આપણો જમણવાર ચાલુ હતો ને ત્યાં જો અમારે ફઈની છોકરી આવી ગયા છે, પ્રિયલબેન. નરેશ જમતા હતા સાથે, આપણે એને પણ એ તો ના પાડતા પણ તોય ચાખવા બેસાડી દીધા. તમને કેવું લાગ્યું અમારા રવાના ઉત્તપમ?
મસ્ત બન્યા, બહુ મસ્ત બન્યા.
તો વાંધો નહીં. ચાલો તો બધા લોકોએ જમી લીધું છે ને છેલ્લે હું વધી છું અને આપણે આખું તપેલું ભરી અને બેટર બનાવ્યું હતું. હવે જો આટલું બે ડોયા જેટલું બેટર વધ્યું છે, બાકી બધા છે ને આપણે પુડલા કે ઉત્તપમ કે જે કયો એ બધું ખવાઈ ગયું અને બધાને બહુ મજા આવી ગઈ ખાવાની. અને હવે જો છેલ્લે છેલ્લે હું પણ મારું ચીઝવાળું ઉત્તપમ બનાવું છું, છેલ્લું એક એ બનાવી લઉં ને પછી હું પણ જમી લઉં. ચાલો તો મસ્ત મજાનું જમી લીધું છે અને ફઈ ને એ બધા લોકો આવ્યા હતા બેસવા, થોડીક વાર બેઠા, બધા વાતો કરી અને હવે એ લોકોને પૂજનમાં જવાનું હતું એટલે મંદિરે જતા રહ્યા છે. ચાલો તો હવે વિડીયોને પણ અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.